ધોરણ દસ, વિષય ગણિત, પ્રકરણ સાત, યામ ભૂમિતિ. તેમાં આપણે ઉદાહરણ દસ ગણીશું. જો બિંદુઓ એ છ એક, બી આઠ બે, સી નવ ચાર અને ડી પી ત્રણ એ આ જ ક્રમમાં સમાંતર બાજુ, જો આ જ ક્રમમાં કીધું છે, મતલબ એક જ ક્રમમાં હશે, બરાબર ને? સમાંતર બાજુ ચતુષ્કોણ, કયો ચતુષ્કોણ? સમાંતર બાજુ ચતુષ્કોણના શિરોબિંદુ હોય તો પીની કિંમત શોધો. આપણે આ પીની કિંમત શોધવાની છે, મતલબ આ એક્સ યામ આનો શોધવાનો છે. ચલો ધ્યાન આપો, સમાંતર બાજુ ચતુષ્કોણ કીધું છે, તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેની બાજુ સમાન, સામ સામેની બાજુ સમાંતર હોય, બરાબર છે? તો એ બી સી ડી સમાંતર હોય, સામ સામેની બાજુઓ સમાંતર હોય, બરાબર? હવે સમાંતર બાજુ ચતુષ્કોણમાં તમે ધોરણ આઠમાં ભણી ગયા છો કે સમાંતર બાજુ ચતુષ્કોણના આ જે વિકર્ણ દેખાય ને વિકર્ણ, ત્યાં વિકર્ણ પણ સમાન હોય, વિકર્ણ પણ પરસ્પર દુભાગે. પરસ્પર શું થાય? દુભાગે, મતલબ બે સરખા ભાગ પાડે. દુભાગે મતલબ બે સરખા ભાગ કરે. મતલબ કે જો આ અને આ સમાન હશે ને આ બંને પણ આ પણ સમાન હશે, આ અને આ સમાન હશે ને આ બંને પણ સમાન હશે. હવે જો વિકર્ણો પરસ્પર દુભાગે એટલે અહીંયા આગળ કોઈને કોઈ છેદ બિંદુ એ સમાન આવે, બરાબર ને? હા, તો વિકર્ણો સરખા થાય. ઓકે, તો દેખો છોકરાઓ કે એસી નું મધ્ય બિંદુ અને બીડી નું મધ્ય બિંદુ એક જ છે, બરાબર જ છે ને? રેખાખંડ એસી નું મધ્ય બિંદુ અને રેખાખંડ બીડી નું મધ્ય બિંદુ એક જ છે, બરાબર છે? તો તમે લખજો એસી નું મધ્ય બિંદુ બરાબર બીડી નું મધ્ય બિંદુ, બીડી નું મધ્ય બિંદુ. અને આવું લખવાનું ભૂલતા ના કે આપણે જાણીએ છીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં, તમે આખું લખજો ભાઈ પરીક્ષામાં, ચતુષ્કોણમાં વિકર્ણો પરસ્પર દુભાગે, વિકર્ણો પરસ્પર દુભાગે. આ જો એસી નું મધ્યબિંદુ બરાબર બીડી નું મધ્યબિંદુ, મધ્યબિંદુ વાળું સિમ્પલ સૂત્ર છે બકા, એક્સ વન વત્તા એક્સ ટુ ભાગ્યા બે, વાય વન વત્તા વાય ટુ ભાગ્યા બે બરાબર બીડીનું પણ એ જ હશે, એ જ થશે, એક્સ વન વત્તા એક્સ ટુ ભાગ્યા બે ને વાય વન વત્તા વાય ટુ ભાગ્યા બે. સિમ્પલી ધ્યાન અહીં જો હવે એક્સ વન વત્તા એક્સ ટુ આપણે અહીંયા આમ લખી દે, છ એક આઠ બે નવ ચાર ને પી ત્રણ, પી ત્રણ. હવે એક્સ વન વત્તા એક્સ ટુ, તો જો એક્સ વન વાય વન, આપણે એસી આમાં પણ આ એક્સ ટુ વાય ટુ, બરાબર? તો એક્સ વન વત્તા એક્સ ટુ તો છ વત્તા નવ માટે છ વત્તા નવ ભાગ્યા બે, વાય વન વત્તા વાય ટુ, વાય વન વત્તા વાય ટુ એક વત્તા ચાર, વાય વન એક વત્તા ચાર, એક વત્તા ચાર, એક વત્તા ચાર ભાગ્યા છેદમાં બે.
બરાબર એક્સ વન વત્તા એક્સ ટુ ભાગ્યા છેદમાં બે, વાય વન વત્તા વાય ટુ છેદમાં બે. જો હવે બીડી લેવાનું છે, બરાબર? તો બીડી માટે પહેલાં આને એક્સ વન આપીએ અને વાય વન આપે અને એક્સ ટુ આપીએ અને વાય ટુ આપે.
પી ઓછા
એક્સ વન કેટલા છે?
આઠ.
આઠ. આઠ વત્તા પી, આઠ વત્તા પી, આઠ વત્તા પી છેદમાં બે, વાય વન વત્તા વાય ટુ છેદમાં બે. વાય વન કેટલા છે? બગડે બે. વાય વન કેટલા છે? બગડે બે. વાય ટુ કેટલા છે? તગડે ત્રણ. તો બે વત્તા ત્રણ છેદમાં બે માટે છ વત્તા નવ, છ વત્તા નવ પંદર, પંદર છેદમાં બે, એક વત્તા ચાર પાંચ છેદમાં બે બરાબર આઠ વત્તા પીનું એવું ને એવું રહેવા દો, આઠ વત્તા પી છેદમાં બે, બે વત્તા ત્રણ પાંચ છેદમાં બે.
પાંચ. પાંચ.
હવે આપણે શું કરવાનું? આપણને જોવે છે કયો યામ? એક્સ યામ વાળું જોવે છે ને, કેમ કે એક્સ યામ વાળું દેખો છોકરાઓ કે you I D, તો એક્સ યામ વાળું જોવે છે, બરાબર ને? આ એક્સ યામ છે ને આ વાય યામ છે, તો આપણે એક્સ યામ જોઈએ ને એટલે એક્સ યામને બંનેને સરખાઈ દેશું. આ ને આ, આ બંનેને શું કરીશું? સરખાઈ દેશું. માટે પંદર છેદમાં બે બરાબર આઠ પ્લસ પી છેદમાં બે. તો જો આ છેદ છે સરખા છે, આ બાજુ ગુણાકારમાં જશે, આ બે આ બાજુ ગુણાકારમાં જશે તો કેન્સલ થઈ જશે, બે અહીં ઉપર ગુણાકારમાં જશે તો કેન્સલ થઈ જશે, એટલે ડાયરેક્ટ જ આપણે અહીં કેન્સલ કરી નાખીએ, બરાબર ને? માટે માટે પંદર બરાબર આઠ વત્તા પી, માટે પી બરાબર પંદર, આ આઠ આ બાજુ જાય તો માઇનસ થાય, તો પંદર ઓછા આઠ, પંદર ઓછા આઠ, તો માટે પી બરાબર શું આવે?
પી બરાબર
પંદરમાંથી આઠ જાય તો સાત.
સાત.
પી બરાબર શું આવે? સાતડે સાત. થાલા ફોર રીઝન, બરાબર? સાતડે સાત, મતલબ પી શું મળ્યું આપણને? પીની કિંમત સાતડે સાત. ઓકે, અને તમે એ રીતે બીજી રીતે પણ કરી શકો, બરાબર? પહેલાં લેન્ધી રીત છે કે આ બંને બાજુ સામે સામેની બાજુ સમાન હોય તો તે રીતે પણ ગણી શકો, પણ તે બહુ લેન્ધી રીત થાય. એના કરતાં સિમ્પલી તમે આ રીત કરજો કે બંનેનું મધ્યબિંદુ એક જ છે, સમાન જ છે, બરાબર? સમાન છે તો સિમ્પલી આ યામ લખી દેજો અને યામ પ્રમાણે સિમ્પલ અહીં આગળ વધજો અને એક્સ એક્સને સરખાવી દેજો, એક્સ યામને સરખાવી દેજો, બરાબર? તો છેલ્લે પી બરાબર સાત અડે સાત જવાબ આવશે.